સીતારામ, કેમ છે બધા? મજામાં મજામાં જઈશું. મારા નવા વ્લોગમાં બધાને હાર્દિક સ્વાગત છે. તમારે સવાર થઈ ગઈ છે અને આપણે સરસ મજાનું વાળી અને પોતું પણ મારી દીધું છે. અને હાલ પાછું બધી ઝાર ઘરમાં હતી, બધી હાલ પાછા ફૂકી દીધી છે ફળિયામાં, તો હમણાં સુકાઈ જાય પછી આપણે કટિંગ કરવાની છે. અને આ ઘરમાં ભર્યું છે. હાલ પાછું મશીન પણ પડ્યું છે, જો મશીન પડ્યું છે, એને કટિંગ કરી નાખવાની, ઝીણો ભૂકો થઈ જશે. અને હાલ પાછું બધા શીરાવાનું કામકાજ શરૂ થઈ ગયું છે. એને શીરાવા પણ બેસી જશે. એટલે શીરામાં સા છે, આમાં ઘઉંની રોટલી છે ને હાલ પાછું તળેલી રોટલી છે અને અથાણું છે. અને બધા શીરા બેસી ગયા છે, તો આપણે શીરાઈ લેવી અને પછી આપણે નીણનું કામકાજ કરવાનું છે, કટિંગ કરવાનું છે, તો પછી કટિંગ પણ કરવા મળી. તો મશીન શરૂ કરી દીધું છે અને કટિંગ કરવાનું ચાલુ પણ થઈ ગયું છે. અને આ બધી તો પૂળો ફૂકી દીધો છે. કાપવાનું પણ શરૂ થઈ ગયું છે. મશીન નીણ કાપવાનું છે, તો જો ઢગલો થાય છે. અને હવે જો ગોપી બેન ને બધા જો અંદર ખડકી વીસવી આમાં નીણ કાપતા હતા, તો નીણ કાપવાનું બંધ કરી દીધું છે કે કારણ કે મારી બેનને આવડ દેવાય છે અગિયારસનું. અને આ બધા ચાલ મહેમાનને અમારા સંજયભાઈ સાદે ચાલ બધા મહેમાન બેઠા છે અને આપણે અલ્પા રસોડામાં સીવી, તો રસોઈ બનાવી છે. અત્યારે જો શાક ચડે છે ગેસે, બટેટાનું શાક ચડે છે અને રસ ને પૂરી ને એવું બનાવવાનું છે. તો હમણાં આપણે બનાવવા મળી, પછી મહેમાનને હજી તો અગિયાર વાગ્યા છે, પછી જમવા દઈ દઈએ. આવી જશે અને જો આ બધા આલ્પા પૂરી વણે છે અને આલ્પા જો તળવાનું શરૂ છે, બધું થતું જાય. અને હમણે લાડવા બનાવવાના છે સુરમાના, તો લાડવાનું આલ પાછું ગોળ ને એવું બધું કટિંગ કરીને મૂક્યું છે. અને આલ પાછું અમારી બેન નહીં આવે પાપડ તળે એને ડબ્બામાં ભરી મૂકે છે. અને આલ પાછું ધરાકને એવું કઈ કટિંગ કરી નાખ્યું છે. પૂરા ઘરે જો મહેમાન બેઠા છે, તો આપણે આ ઘરે રસોઈ બનાવવાનું કામકાજ શરૂ છે. તો ઘડીક આપણે પણ મદદ કરાવી, પૂરીને ઘડીક કપાવી. રસોઈ બની ગઈ છે બધી. આ જો સુરમાના લાડવા બનાવ્યા છે અને આ બાજુ બટેટાનું શાક છે અને આમાં છે રસ છે અને આમાં જો ઘઉંની રોટલી છે. અને બધાને બપોરા કરવા બેસાડી દીધા છે. બધા બપોરા કરવા બેસી ગયા છે. હવે પછી આપણે પણ મહેમાનને જમાડી દઈએ, પછી આપણે જમી લઈએ. અને હવે તો આપણે બધા ઓશિકાને એવું મૂકી દેવી અને હાલ પર નીણ કાપવાનું શરૂ પણ હજુ નીણ કાપવાનું શરૂ થઈ જશે. તડકાની બહુ તપી ગઈ એટલે હારી જો કટિંગ થાય છે. આ કટિંગ કરવાનું ચાલુ પણ થઈ જશે. તો હવે આપણે જઈએ એટલે આ બધી કટિંગ થઈ જાય, લાઇટ વહી જાય ને પહેલાં આપણે કટિંગ કરવાની છે. આ બધા ચાલ બે જાય ને ઢોરને નીણ પણ નાખી દીધી છે. અને આપણે નીણ વા નીણ કાપવાનું પણ બંધ કરી દીધું છે. અને આપણે આવી ગયા છીએ ધાબા પર. હાલ બાજુ પંખો કરે છે અને હાલ જાંબુડા પણ બહુ આવ્યા છે, તો જાંબુડા આપણે સવારમાં પાડ્યા હતા અને બપોર પછી પણ પાડ્યા હતા. એટલે બધા પાક્યા છે, તો બધા આવજો ખાવા. અને અત્યારે પવન પણ બહુ છે.
અને આ બાજુ નીણ વાઢવાનું શરૂ થઈ ગયું છે. મારી બેન ને મારા બા વાઢે છે, તો મારી બેન વાઢે છે, હાલમાં મારા બા નીણ વાઢે છે. તો હવે ઘડીક આપણે આને હરાવા દેવી તો હરાઈ જાય ને પછી તો આપણે રસોઈને એવું બનાવવાનું. તો હજી તો વાર છે થોડીક, પછી બનાવીશું રસોઈ. તો રસોઈ બની ગઈ છે અને રસોઈમાં ભીંડાનું શાક છે અને આ બાજુ ઝારનો રોટલો છે અને ઘઉંની રોટી બનાવી છે અને આ બાજુ બધા વાળું કરવા બેસી જશે. તો આપણે પણ વાળું કરી લેવી. તો આજનો દિવસ કંઈક આપણે આવો કોમેન્ટ કરજો કેવો લાગે, પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા બ્લોગમાં. Bye bye.